ગુડ મોર્નિંગ, જય માતા, જય મા ઉમિયા. ભાઈ, આપણે સ્ટોરે આવી ગયા છીએ. આજ તો ફ્રાઈડે ભાઈ, અને બે ત્રણ દિવસે ભાઈ આ સ્ટોરે આવ્યો છું હું મારા. તો આજ તો કોમ પણ વધારે છે અને સવારથી જ પણ આપણે કોમ કરવાનું જ છે આજ તો, કારણ કે બધું જ પ્રાઇઝ બાઇઝ બધું બાકી જ છે અપડેટ કરવાનું. અહીંયા નવું બધું માલ આવેલો હોય વેરીફાઈ કરવાનો. તો આજે બધું જ કોમ બાકી પેન્ડિંગ જેટલું હોય એટલું જ પતાવી દેવાનું હો. ટ્રાય કરીએ જ પતાવીનો. અને બહુ ફ્રાઈડે અને હવે જોઈએ કે સવારથી આવ્યા છીએ, ચાલુ કરી દઈશું. તો ભાઈ, મારો કાલ ગઈ ગઈકાલનો વીડિયો ના જોયો જોઈ લેજો, કારણ કે ઓલરેડી હું એક દિવસ છોડીને મૂકવાનું ચાલુ કર્યું વીડિયો, અને કન્ટિન્યુ તો ભાઈ આપણે કન્ટેન્ટ નહીં મળતા, એના કારણે નહીં મૂક્યા. ભાઈ, આજ તો બહુ મોડું થઈ ગયું, કારણ કે કામ પામ કામ આજ તો બહુ હોય ભાઈ. અને ભાઈ, આપણે જે ચાલી રહ્યો હોય સર્જિકલ સર્જિકલ સ્ટ્રાઇક થ્રી થવાની જ છે ભાઈ, કારણ કે એમને કર્યું હોય ને તો પરિણામ ભોગવવા માટે અમે રેડી રેડી જ રહેજો કીએ. કારણ કે એ કહેતા ને ધર્મ કયો હોય, ધર્મ પૂછી પૂછીને મારતા હતા. હવે એમને જવાબ આપવાનો, ધર્મ બતાવી બતાવીને મારીશું કે આ ભારત છે ભાઈ, આ મોદીનું રાજ છે. મોદીના રાજમાં તમે એકદમ સબકલું કંઈ નાહી તો થોડી ચાલે. નહીં સૌરભભાઈ, મોદી, અમિત શાહ અને બાપે યોગી એક બાજુ, જો આ ત્રણે ત્રણ એક બાજુ થઈ ગયા ને ભાઈ, તો તમારે ચણો મમરો નહીં આવે. જો અત્યારે ભાઈ બધું જ બંધ કરી દીધું, સિંધુ નદીનું પાણી, વિઝા કેન્સલ, જે જેટલા સ્ટેટમેન્ટ આવી ગયા અને અડતાલીસ કલાકમાં તો રવાના કરવાનું કહી દીધું. તો ભાઈ તો ભાઈ જોવા જઈએ તો હાલ ચાલુ જ છે. સવારનું ભાઈ બહાર બહારે પણ લાઇટો લગાવવાની હતી, કારણ કે સમર આવ્યું ને ભાઈ, એટલે બધું રિનોવેશન પણ ચાલુ હતું. જો આ ઠલ્યો ડબલું. તો જયપુર ઓફની ડિલિવરી પણ ભાઈ આવેલી હતી આજે. જયપુર ઓફની ડિલિવરીમાં જો હજી તો બાકી છે ભૈયા, ચેક કરવાનું. આ બધું મૂકી રાખ્યું એમના એમ, કારણ કે વેપો પણ આવી આજે અને એના સિવાય એક બીજી ડિલિવરી આવેલી પડી હતી. જો આ આ આ હતું, આ ત્રણ બાકી મેલ્યું, બીજું બધું ગોઠવી દીધું ડિલિવરીનું. વેપો આવેલી, જો વેપો પણ આજે આવી બધી નવી. જોઈ લો, આ વેપોમાં આજ ગોઠવી. એટલે ભાઈ આજ તો બહુ બિઝી. હા, અને વાઘમાં વાગી ગયા ભાઈ સાત. જો ભાઈ, વાઘમાં વાગી ગયા અગિયાર. વરસાદ ચાલુ ભાઈ બહાર તો. હમ જો વરસાદ ભાઈ, આપણે લેમ્બોર્ગિની. વાતાવરણ તો ખબર નહીં, કાલ જોતા તડકો હતો નાસ્તો. ભાઈ જો આપણે બે ત્રણ દાડા પહેલાં નવું આવ્યું હતું.
આ ડબલી કેટલા મોંઘી છે જો, બે ડોલરની ડબલી આ રહીને એની જ છે પણ. પછી આ બિસ્કીટ અંદર ગણીને ત્રણ આવે છે ભાઈ. આ ડબલું મોટું આ ચાર ડોલરનું. અને બીજું એક નવું આવ્યું, હું બતાવું તમને શું આવ્યું એ. જો આવી રહ્યું આ ત્રણ ડોલરનું. આ ભાઈ નકરું સુગર જ આવે ઉપર હો. આ ચોંટાડેલી છે ને સુગર ચોંટાડેલી છે. અને બીજું કેન્ડીમાં આ કેન્ડી તો પહેલાં આવેલી જ હતી. હવે બહારનું ફ્રીજ ભાઈ આપણે ભરવાનું હો, સરખું કરી દઈએ. હમ આપણું ખાલી ગોસનો બધો ખાલી થઈ ગયો, કારણ કે આપણે ભાઈ પેલા સ્ટોરે જવાનું હો હાલ, એટલે ફટાફટ મોટું મોટું ભરી દઈએ આયરા સ્ટોરમાં, પછી પેલા સ્ટોર જઈએ નીકળીએ. આ બધો ભરેલો જ છે, બેસી છે તો રો. અરે મોન્સ્ટર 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 એ બધા ફૂલ ખાલી આયરા ભરવાનો છું. એ મોટો મોટો હાથ મારી દઈએ અને પછી બિયરમાં હાથ મારી દઈએ ફટાફટ મોટો મોટો. બિયર બધો ભરવાનો હોય ફટાફટ ભરી દઈએ અડધો કલાકમાં. જો ભાઈ આપણે વેપો આવી જાય કાલે, બરાબર? કેટલી બધી ફ્લેવરો ભાઈ, બધી બહુ ફ્લેવરો આવી કાલે વેપોની. આ ભાઈ અરે ઇલેક્ટ્રિક વેપ છે, ટ્વેન્ટી ફાઇવ થાઉઝન્ડ કે જે આપણો બધા પીવે સિગરેટો ને એ બધું, બસ એવું જ આવે, પણ આ ઇલેક્ટ્રિક વસ્તુઓ અને પેલી આવે નેચરલ આવે. આ બધું પેલી અંદર એડ કરેલું જ આવે. જો આ મેંગો ફ્લેવર છે, બ્લેક ચેરી, બ્લુબેરી, બધી અલગ અલગ ચાલતી હોય ને બધી ફ્લેવરો. જો પચીસ હજાર પફ, તમે પચીસ હજાર ફૂંકો મારી શકો એકમાંથી. પંદર હજાર પફ, આ પંદર હજાર કે બતાવો ને એ રહ્યો શું હોય ખબર? બુસ્ટર મોડ, એટલે તમારે જે આપણે ખેંચવું પડે ને વધારે, એ ખેંચવું ના હોય ને તો પંદર હજાર કે પંદર હજાર કે કરો ને પ્લસ તો કહેવાય બુસ્ટર મોડ થઈ જાય, એ બધા ખેંચવું ના પડે, સ્મૂથલી જ આવે. અને જો પચીસ હજાર પફ કરાવવા હોય તમારે તો તમારે રેગ્યુલર મૂડ આવતું જ આવે, નોર્મલ મૂડ. જો આ ગ્રીપ બારમાં આ બધી રાજમાં હતી, કંપની રાજ છે. અને ગ્રીપ બાર ચાલુ થઈ બધી જ પચીસ હજારમાં ગ્રીપ બાર. અને ગ્રીપ બારમાં આ પંદર હજાર પફ. જુઓ બધી અલગ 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 ફ્લેવરો ભાઈ, જેટલી બોલીએ ને એટલી ઓછી ભાઈ, એટલે હું એક એક નામ તો બોલતો જ નહીં. કારણ જો પંદર આની અંદર પણ એવું જ છે ભાઈ. જુઓ પ્લસ મૂડ કરશો ને તો સેવન્ટી ફાઇવ થઈ જશે અને રેગ્યુલર મૂડમાં પંદર હજાર. રેગ્યુલરને પ્લસમાં મેં તમને પહેલાં કીધું એ જ કે રેગ્યુલરમાં તમારા જે કમ્પ્લીટ રેગ્યુલર કંપનીની આવતી હોય ને એ પ્રમાણે ફૂંક મારો તમે તો પંદર હજાર પફ ચાલશે. અને એક સ્વિચ આવે સાઈડમાં, એ સ્વિચ દબાવો ને તમે તો બહુ ખેંચવું ના પડે, ઓટોમેટિકલી મસ્ત થોડું ખેંચો ને તમારે આવી ગઈ. એટલે પંદર હજાર પ્લસ પફ કરશો ને તો પંચોતેર હજાર થઈ જશે, પંચોતેરસો સોરી.
આ બધી ગ્રીપ અને નીચે બધી ભાવ નવ હજારમાં રાજ. આ આ એક જ પફ છે ભાઈ નવ હજાર રેગ્યુલર, એમાં એક્સ્ટ્રા કોઈ પ્લસ પ્લસ થતું નથી. જુઓ, ડાયરેક્ટ નવ હજાર જ છે, રેગ્યુલર મોડ જ છે, આમાં ડબલ નહીં. છેક સુધી લાઈન. આ હવે બધી અમે થર્ટી ડોલર આસપાસ બધી વેચતા હોઈએ છીએ. Thirty dollar, twenty five, twenty two, અલગ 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 પ્રાઇસમાં વેચતા હોઈએ છીએ બધી પ્લેટો. આ બધું સ્મોક આઇટમ છે ભાઈ. આ ઉપર એ સ્મોક જ છે. પછી બીજી અહીંયા છે થોડી, જો આ પણ એ છે. વોચ વોચ અંદર ઘડિયાળ પણ આવે છે, જુઓ એડજસ્ટ. અહીંયા બે વધેલી અહીંયા મૂકેલી છે, બીજી તો વધારે છે નહીં. પેલા ઘોડામાં સૌથી વધારે આપણો જો ઘોડો આખો ફૂલ કરી દીધેલો હોય ને. આજે બ્રેન્કલી ચલાવા લેમ્બોર્ગિની. Lamborghini Lamborghini. આવી બિલ્ડિંગો તો બધી બધી બ્રિજ સન બિલ્ડિંગો બાપુ કેટલી ઊંચી છે જો. વાતાવરણ કેટલું મસ્ત ક્લિયર. આપણે ઉપર ચડ્યા પુલ ઉપર. જો બિલ્ડિંગો છે બી.
લાકડું ને ઈંટો ને બીટો બધું ભેગું હોય ભાઈ આમાં વચ્ચે લાકડું હોય. આ જીમનું હોય, ફિટનેસ લખ્યું ને જીમનું ફિટનેસ. આપણા ભાઈ બીજા સ્ટોરે આવી ગયા, પહોંચી ગયા એ. જો આપણો સ્ટોર આવી ગયો પેલો રહ્યો મોબાઈલ. ભાઈ વાગવા વાગી ગયા ચાર, આપણા આવી ગયા બીજા સ્ટોરે ભાઈ. અહીંયા પણ આપણે થોડું આઘું પાછું કરવાનું રહેશે. આપણે બંને સ્ટોરે કામ કરીએ છીએ, તો આજે બીજા સ્ટોરે આવી ગયા. હાલ તો કોઈ ભરવાનું નહીં, પણ સાંજે ભરવાનું થશે. ચાર વાગ્યા ને નવ વાગે બધું ભરવાનું થશે. જો ભાઈ અહીંયા પણ આપણો વેપો ઢગલા બંધ છે, ત્યાં હતી ને એવી જ છે, પણ અમુક અમુક ડિફરન્ટ ડિફરન્ટ છે. અહીંયા બ્રિક્સ પણ છે, અમારે ત્યાં નથી બ્રિક્સ. અહીંયા બ્રિક્સની કેટલી બધી ફ્લેવર, નવ હજાર પફની અંદર પણ ઢગલા બંધ ફ્લેવરો છે. ઢગલા બંધ એટલે સેવન ફ્લેવર છે, કારણ કે ભાઈ આટલું જ બોક્સ અહીંયા. અમારે તો આખો આખો ઘોડો હતો ને, અહીંયા આટલું જ છે, બીજું વધારે નહીં ફ્લેવરો. બ્રિક્સની રાજની રાજની અમુક જ છે, પણ ગ્રીપ બાર વધારે અહીંયા તો, એડજસ્ટ ગ્રીપ બાર નહીં. હવે બહારનું વાતાવરણ કેવું આપણે અહીંયા જોઈ લઈએ. સવારનું વાતાવરણ ભાઈ થર્ડ ક્લાસ છે. જો હા, વરસાદ હતો ચાલુ હતો, વરસાદ હાલત બંધ થયો, એ સોટા તો પડી જ છે. સવારનું ભાઈ વાતાવરણ આવું હોય, એકદમ થર્ડ ક્લાસ છે, કંટાળો આવે એવું છે. વાદળો વાદળો છે. હાઈવે ચલો મસ્ત દેખાય નહીં વાતાવરણ તો જોરદાર. તો સોટા પડી. તો આપણે જઈશું ભાઈ કુલરમાં, જોઈ લઈશું તો ભરવા જેવું હતું. અચ્છા, ઓ સિક્સ પેક તો પતી ગયા. Crude light, Bud Light, Budweiser, six pack પતી ગયો, બનાવવા પડશે. હા ભાઈ મિની સ્ટોર એટલે મારે કુલર એટલે એનું જ છે બિયરનું. તો જોઈએ ભરવાનું કેટલું હાલ, બીજું તો કોઈ ભરવાનું થયું નહીં, અમુક વસ્તુ તો સહજ નહીં. આપણે સિક્સ પેક પહેલાં બનાવી દઈએ, કારણ કે બહુ નહીં પડે. Twelve pack, six pack, twelve by twelve આયા છીએ તો આ ભરી દઈએ.
અને Corona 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 six pack. અરે સિક્સ પેક કોરોના એટલે ભરાઈ જતા વાર છે એટલી. અને આ બે મૂકી દે ઉપર, એટલે આ ખાલી, એટલે હવે ભરવાનું થશે આપણે. જો બધું ખાલી છે જગ્યા. હવે આપણે હાલ બધું બનાવી દઈએ ફટાફટ, સિક્સ પેક ને ટ્વેલ્વ પેક. તો સિક્સ પેક ને ટ્વેલ્વ પેક ભાઈ જો આપણે લાવી દીધું, હાલ અભી ચાલુ પણ કરી દીધું. ટ્વેલ્વ પેક બનાવવાનું તો ખબર પડી જતી, પણ હવે ખબર પડી કે આટલો બનાવવાનો છે. જો આપણે લઈને બેસી જઈએ છીએ. હજી બીજો આટલો પતે એટલે બીજો બનાવીએ પછી. જો ભાઈ આપણે સિક્સ પેકને બધું બનાવી દીધું, ટ્વેલ્વ પેકને બધું. એવું બતાવી દો પાછું, થપ્પા મારી દીધા. જો આ બાજુ Fruit Light, Miller Lite, Bud Light, Budweiser, આ સિક્સ પેક. સિક્સ પેકનું હજુ ઓછો પડે કારણ કે ભરી દીધા અહીંયા એટલે ઓછા થઈ ગયા. એટલે હવે પાક બનાવી દઈએ એક પેકેટ. હવે બીજું બધું ભરવાનું થાય તો થોડી વાર જોઈએ ને, કોઈ નહીં કાલે ભરવાનું. કાલે અમે સન્ડે જ છે. તો હવે આપણે ગાર્બેજ નાખીએ બહાર. હવે વરસાદ પર ચાલુ હોય બહાર તો. જો બહાર કેવું થઈ ગયું, પછી આપણે ગાર્બેજ પકડીને જઈએ. વરસાદ ચાલુ કે નહીં? હોવા જો ચાલુ જ છે વરસાદે. જો ભાઈ રાતના વાગી ગયા હરા દસ. હવે આપણે બધું જ કામ ક્લિનિંગ કરી દીધું, હવે કચરા પોતું બધું. વરસાદ હજી ચાલુ થોડો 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 ચોક ચોક પડે. આપણે ગાર્બેજ ચેન્જ કરી દીધી, ગાર્બેજ વાળી. તો હવે આપણે ગાર્બેજ નાખી દઈશું. અને ભાઈ મારો વીડિયો આ બે દિવસે મેં મૂક્યો, કારણ કે કંઈ કન્ટેન્ટનું શેરિંગ થતું નહોતું અને થોડું બીજી ભાઈ અત્યારે હવે સમર આવ્યો ને એટલે બીજી રહેવાનું, એટલે થોડું ટાઈમ મળ્યો નહીં એટલે કંઈ બનાવ્યો નહીં. એટલે જેમ કંઈ નવું આવશે કન્ટેન્ટ એમ બનાવતો રહીશ, એટલે આવતા જ રહેશે ભાઈ વીડિયો, એટલે જોવાનું ચૂકતા નહીં. મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય અને પેલી ઘંટડી ના દબાઈ તો દબાઈ દેજો. અને ભાઈ જો આજનો મારો વીડિયો કેવો લાગ્યો સો ટકા કોમેન્ટ કરજો. અને ભાઈ હવે ગાર્બેજ નાખીને આપણું કામ પતી ગયું, થોડી વાર રહીને ક્લોઝ કરવાનો. તો ભાઈ હવે આજના વિડીયોને એન્ડ કરીશું ભાઈ. તો આજનો મારો વીડિયો કેવો લાગ્યો સો ટકા કોમેન્ટ કરજો અને મારા ચેનલને સહી સબસ્ક્રાઈબ લાઈક કરવાનું ભૂલતા નહીં. જોતા રહો Ravi _Vlogs U S A. જય માતાજી, જય મા ઉમિયા.